અરે આજનો દિવસ ઘોર સંગ્રામનો. આજ ધરતી માતાની છાતી ઉપરથી એક મહારથી ઓછો થશે. કર્ણની વીરતા અને અર્જુનની ગંભીરતા અને અર્જુન આ તેજ વગરની બનાવશે.
અરે ભૂલ કરી રહ્યો છે અર્જુન, તું મહાન ભૂલ કરી રહ્યો છે. કોણ જીતશે અને કોણ હારશે એ તો યુદ્ધનો છેલ્લો અંજામ બતાવશે. અર્જુન સાવધાન, કર્ણનો રથ પ્રલયના વંટોળિયા સામે પ્રલયની ગતિમાં બની તારા તરફ ઘસી આવે છે. તારું તીર ચલાવ.
અરે નહીં નહીં મધુસૂદન, મેં અગ્નાસ્ત્રનું ખંડન કર્યું છે. અરે ચિંતા ન કરો મધુસૂદન, હું એક તીરથી અગ્નાસ્ત્રનું ખંડન કરીશ. અરે થશે કસોટી યુદ્ધમાં બેમાંથી છે કોણ મહારથી? અરે થશે કસોટી યુદ્ધમાં બેમાંથી છે કોણ મહારથી? અરે ઘમંડ ઉતરી જશે આજ ગાંડીવ તણા રણકારથી.
શાબાશ, હું પણ એ જ ઈચ્છા રાખું છું. અરે રોકી શકો તો રોકજો, મુજવાત આવે છે, જીવ લેવાને કાજ પ્રલય કાળ આવે છે.
અરે ભલા આવે પ્રાણનો નમનો દેનાર, અરે પાછું પડેલા તીર મારું આજ આ રણજંગમાં. અરે પાછું પડેલા તીર મારું આજ આ રણજંગમાં. કર્ણને રમાડીશું હસ્તી આજ આ રણ સંગ્રામમાં.
બકવાસમાં સાર નથી. આ સંગ્રામની શરૂઆત હું આ તારા પરથી જ કરું છું.
અરે તો તારો પ્રહાર થતા તારી દેશમુખ શક્તિ વેડફાઈ જશે.
અરે એ સમયે જોયું જશે. અરે હોય જો હિંમત યુદ્ધમાં તો યુદ્ધ હોશથી આદરો, નહીતર પછી રણભૂમિની હાર લઈ અને પાછા ફરો.
અરે હાર હાર એ શબ્દ તારા માથે લખાયેલો છે. અરે નક્કી તારા ભાગ્ય પર ઉતર્યો હોય. અરે વિશ્વાસ છે પ્રભુ તેમજ આ ગાંડીવ ઉપર.
વૃક્ષ શા માટે બકવાસ કરે છે?
અરે દાસી પુત્ર કર્ણ, તારા ઉપર પ્રહાર કરતા મારા હાથ અચકાય છે.
શું કહ્યું? દયા? અરે ઘોર જંગલમાં વસતા કેસરી સિંહની દયા એક સુલાંગ ખાય છે, સાગરમાં વસતા મગરમચ્છોની દયા માછલાઓ ખાય છે, અને આ ઘમંડી દયા ખાવાનો અધિકાર મારો છે. તારા મરવાથી તારા ભાઈઓનું બેસણું રહેશે. દ્રૌપદીના 5 સૌભાગ્યમાંથી એક રત્ન ખડી જશે.
અરે હાટ, ચૂપ કર કર્ણ.
સાવધાન કર્ણ.
સાવધાન! અરે રોપાયા છે રણ સ્તંભ એક તારા તીર પર, હિંમત રાખીને લડજે આ સમરણના ભાગ્ય પર.
અરે સાવધાન અર્જુન, કર્ણએ અગ્નાસ્ત્રનો ઉપયોગ કરી પાતાળના રાજા સુરસેનની રાજધાની ભસ્મ કરી નાખી.
અરે કઈ ચિંતા નહીં મધુસૂદન, એક તીરથી હું યુદ્ધનો અંત લાવીશ.
અર્જુન, તારો રથ સંભાળ.
આ હા હા, એક જ પ્રહારે મારો રથ આટલો બધો પાછળ. ચાલ કાંઈક યુક્તિ રસો.
આ શું, મારા રથનું ચક્ર જમીનની અંદર ઘૂસી ગયું છે. થોભી જા વીર અર્જુન, થોભી જા. મારા રથનું ચક્ર બહાર કાઢી લેવા દે, પાછળથી પ્રહાર ન કરતો હો.
અરે સાવધાન અર્જુન, સમય ના ગુમાવ, તીર ચલાવ.
અરે નહીં નહીં મધુસૂદન, દુશ્મનની પીઠ પાછળ ઘા કરવો એ ક્ષત્રિયોનો ધર્મ નથી.
અરે તો જંગ જીતવો મુશ્કેલ છે.
તો શરણાગતિની દયા ખાવી એ સાચો અમારો ધર્મ છે.
શું કહ્યું? દયા? દગાબાજ ઉપર દયા? અરે મને ખબર નહોતી કે બાણાવાળી અર્જુન આટલો બધો નિર્માલ્ય હશે.
પરંતુ બંશીધર,
અરે બસ કર અર્જુન, બસ કર. અરે જો તું ગાંડીવધારી અર્જુન હોત તો દ્રૌપદીની ભરી સભામાં દ્રૌપદીના ચીર ખેંચનાર તારી સામે જીવતો ન હોત. અરે અભિમાન્યુઓને મારનાર આજે તારી સામે ન હોત.
મધુસૂદન,
અરે નહીં નહીં, તું ગાંડીવનો ધારી અર્જુન ન હો. જો તું અર્જુન હોત તો દ્રૌપદીની ભરી સભામાં, પાંડવોની ભરી સભામાં શિર ખેંચનાર તારી સામે ન હોત અને કુરુક્ષેત્રના મેદાનમાં અભિમાન્યુને મારનાર આજે જીવતો ન હોત.
શું કહ્યું? મારા પુત્રનો ખૂની માર.
અરે હા, ચક્રવ્યૂહના 7 કોઠા વીંધી અને સઠ્ઠે કોઠે મારનાર તારી સામે ઊભો છે.
શું કહ્યું? મારા પુત્રને મારનાર કર્ણ છે. માર રથીઓનો કર્ણ સાવધાન.
હાય કાર દગાબાજ.
કહો વાસુદેવ, આજના સંગ્રામમાં વિજય કોનો થયો?
મહારથી કર્ણનો.
શું કહ્યું? મહારથી કર્ણનો?
હા અર્જુન, મહારથી કર્ણનો. સત્ય કહું છું અર્જુન, અગર જો તારા રથ ઉપર હનુમાનજીની છાયા અને મારા ત્રિલોકનો ભાર ન હોત તો આજે તારું અસ્તિત્વ પણ ન હોત.
કર્ણનું અભિમાન વાસુદેવ આજ ખંડન થયું.
અરે ભૂલે છે અર્જુન, હજુ તું ભૂલે છે એ સી રીતે કહી શકાય? અરે એમ કહે કે સમય જીતી ગયો અને માનવ હારી ગયો.
તો શું તેને મહાન કરવાનો યશ મારા ગાંડીવને નહીં?
અરે નહીં નહીં, અર્જુનને કર્ણને મહાન કરવાનો યશ તારા ગાંડીવને નહીં. રાજા ઇન્દ્રએ કવચ કુંડળ દગાથી છીનવી લીધા અને માતા કુંતાએ પરશુરામના આપેલ 5 બાણ એ પણ છીનવી લીધા. હવે કહે કોનો વિજય થયો?
અરે દેવ, હું એમ કહું છું કે નંદ કુમાર કર્ણ વીર હતો તો રણ મેદાનની અંદર એના શસ્ત્ર ન સંભાળી શક્યો, એના રથનું પૈડું જમીનની અંદર ઘૂસી ગયું તો એ બહાર ન કાઢી શક્યો.
અરે અર્જુન, ગાય અગર બ્રાહ્મણના શ્રાપથી બચવું મુશ્કેલ છે.
તો પ્રભુ, હું એમ કહું છું કે આ કોના શ્રાપના કારણે બધું બન્યું?
અરે રાજા કર્ણ વિરાટની ગાયોનું ધણ વારીને જઈ રહ્યો હતો. રસ્તામાં ગાયોને ખૂબ દોડાવી. એક સુરભી નામની ગાય કાદવમાં ખૂંચી ગઈ. ઘણા ઘણા પ્રયત્નો કરવા છતાં તે બહાર ન નીકળી. અરે મરતા મરતા તેને શ્રાપ આપ્યો કે જેવી જ રીતે આ કાદવમાં હું અનુભવ કરું છું એવી જ રીતે રણમાં તારી દશા થશે.
દેવકી નંદન કર્ણનો જય જયકાર હોય.
હા, સૂર્ય સમાન તેજસ્વી અને ગ્રહસ્પતિ સમાન બુદ્ધિમાન, વાદળ સમાન ઉદાર કર્ણનો જય જયકાર બોલાઈ રહ્યો છે. અરે વેદના ગરીબોની હૃદયની પજવી ગયો. અરે વેદના ગરીબોના હૃદયની પજવી ગયો. અરે યાચકોની યાચના આજે સુની પડે.
અરે શું કહ્યું વાસુદેવ, કર્ણ આટલો બધો દાનેશ્વરી છે?
હા, હજુ ચાલ મારી સાથે, તને નજરો નજર દેખાડું.
ઓહ, કર્ણની કીર્તિ દાનવટી આજે માટીની અંદર સમાઈ ગઈ છે. મારી મરણ સોયા ઉપર આંસુ સારનાર કોઈ નથી. આનંદ માત્ર એટલો જ થાય છે કે કુંતીને આપેલું વચન સંપૂર્ણ રીતે જળવાયું. તેના પાંચ પુત્રની જોડી કાયમને માટે રહે. ભગવાન શાંત થાવ.
રાજ દાનેશ્વરીની આ દશા, અસ્તુ કુશળ મસ્તુ વિસાર્યું અસ્તુ. અરે અસ્તુ કુશળ મસ્તુ વિસાર્યું અસ્તુ, હર ભક્તિ સહિતા હર બુદ્ધિ અસ્તુ.
મારી મરણ સોયા ઉપર કોણ આશીર્વાદ વરસાવી રહ્યું છે?
અરે ભીડ રહેતી ભિક્ષુકોની અન્નના ભંડાર ભર્યા, ભીડ રહેતી ભિક્ષુકોની અન્નના ભંડાર ભર્યા, યાચક કાજે આજે ઇન્દ્ર કેરા દ્વાર.
પરંતુ રણભૂમિના છેલ્લા શ્વાસ લેતી વખતે મારી પાસે શું હોય? પણ જો મારા રાજની અંદર આવો, આપને જે જોઈએ તે મળી જશે.
અરે નહીં, દાન લેવું તો કર્ણના હાથે જ.
બોલો, આપને શું જોઈએ છે?
અરે ફક્ત 7 ઋતિ સુવર્ણ.
સુવર્ણ અહીં ક્યાંથી લાવવું? હા, યાદ આવ્યું કે મારા દાંતની અંદર સોનાની રેખાઓ છે. સામે પડેલો પથ્થર આપો તો હમણાં જ કાઢી આપું.
હું તને પથ્થર આપું અને તું મને દાન આપે, એ તો મારી મહેનતનો બદલો કહેવાય.
રહેવા દ્યો, મારા હાથ પથ્થરનું જ કામ કરશે. લ્યો, હું જ કાઢી આપું.
અરે ક્ષત્રિય ધર્મ ભૂલે છે કર્ણ, દાંત સાથે જળેલ સોનું શુદ્ધ કરીને આપવું જોઈએ. અરે ક્ષત્રિય છે તું વીર છે, અરે ક્ષત્રિય છે તું વીર છે, ધર્મ કેરું ધ્યાન ધાર, ધૂળ નાખી રહ્યો છે આખા જિંદગી ભરના દાન પર.
બરાબર છે. સુવર્ણ રેખાને ગંગા જલની અંદર ધોઈ પવિત્ર કરી અને પછી મારે અર્પણ કરવું જોઈએ, પરંતુ જલ લાવવું ક્યાંથી?
તો ઇનકાર કરો, હું ચાલ્યો જાઉં.
નહીં નહીં, યાદ આવ્યું, મારી સામે પડેલા ધનુષ બાણ આપી શકશો? મારા શરીરની અંદર અર્જુનના તીર આરપાર નીકળી ગયા હોવાથી ઉઠી શકાય તેમ નથી.
પાછો એ જ સવાલ, મહેનતનો બદલો.
રહેવા દ્યો, હું જ લઈ આવીશ.
જોયું અર્જુન, દાનેશ્વરીની દાન ઋતિ. અરે કેસરી સમાન સિંહ હાથીને કાબુ રાખનાર જોયા હશે, પણ આવા દાનેશ્વરી તે જોયા નહીં હોય. અરે સર સરોવર ન હોય, બાજ ગજરાજ ન હોય, સર સરોવર ન હોય, બાજ ગજરાજ ન હોય, અરે તરુ તરુ સારા ફૂલ ન હોય, જન જન આવા કર્ણ જેવા દાનવીર ન હોય.
અરે વાસુદેવ, આવા દાનેશ્વરને લાખો વાર વંદન હો.
વિપ્રદેવ, દુખી ન થાવ. એક જ તીરથી હું પાતાળ તણી ગંગાને પ્રગટ કરીશ. સુવર્ણ રેખા ગંગા જલની અંદર ધોઈ પવિત્ર કરી અને પછી જ આપને અર્પણ કરીશ. દઈ શકતો નથી વધારે એટલો હું નિરાશ છું, પણ જો કોઈ ગરીબ અગર તો હું દાસનો પણ દાસ છું.
ધન્ય છે કર્ણ, તારી દાન વૃત્તિ જોઈ હું પ્રસન્ન થયો છું. માગ, તારે જે જોઈએ તે માગ.
હા પ્રભુ, એક ઈચ્છા છે કે આખી જિંદગી મેં પવિત્ર દર્શન એ જ કે મારો જન્મ કુંવારી માતાથી થયો છે, તો મારા દેહની ભસ્મ એક કુંવારી જગ્યાએ આપો એટલી ઈચ્છા છે પ્રભુ.
અરે અસ્તુ, સૂર્યપુત્ર ગુજર દેશમાં સૂર્યમુખી તાપી નદીને કિનારે, તું સૂર્યપુત્ર છે એટલે સૂર્યમુખી તાપી નદીને કિનારે એક સોયની ધરા જેટલી જગ્યા કુંવારી છે, તેના ઉપર બાણ રાખી, તેના ઉપર મારો હાથ રાખી અને તારો અગ્નિદાહ કરીશ. બોલ તારી બીજી ઈચ્છા.
પ્રભુ, બીજી ઈચ્છા એ છે કે આખી જિંદગી મેં સુવર્ણનું દાન કર્યું અને હવે મને જો એક એવો અવતાર આપો તો હું અન્નનું દાન કરી શકું પ્રભુ.
અરે અસ્તુ, તારી ઈચ્છા પૂરી થાવ. અરે સોરઠ તણી ધરતી હરિયાળી, શોભતો ગરવો ગઢ ગિરનાર, દત્તાશ્રયને આશરે શોભી રહ્યું છે બિલખા રૂડું ગામ. ત્યાં તમે દાનેશ્વરી કર્ણનો અવતાર શેઠ સગાળશા તરીકે અવતરજો. આ દુનિયા તમારા અન્નદાનને વધાવી લેશે. મહારથી કર્ણનો.